બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા બેઠક પર બપોરે 3 વાગ્યા સુધી 55.03% મતદાન. ભાજપ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે કર્યું મતદાન. વાવની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે ત્રિપાંખીયો જંગ. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાની 43 બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન. બપોરે 3 વાગ્યા સુધી સરેરાશ 59.28% મતદાન. તો વાયનાડ લોકસભા બેઠક પર 51.65% વોટિંગ. આ બેઠક પર કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી લડી રહ્યા છે ચૂંટણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સિલવાસામાં 76 કરોડના ખર્ચે બનેલી સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરનું કર્યું ઉદ્ઘાટન. સાથે યાત્રી નિવાસ અંડર સ્પેસ ફેઝ 2નું વર્ચ્યુઅલી કર્યું લોકાર્પણ. કહ્યું, શાળામાં શ્રેષ્ઠ શિક્ષણથી ભારત બનશે શિક્ષિત ભારત. રાષ્ટ્રપતિએ બાળકો સાથે વિતાવી હળવાશની પળો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારને બીજી એમ્સ સહિત 12,100 કરોડના વિકાસ કામોની આપી ભેટ. રેલવે, ઉર્જા અને પરિવહન ક્ષેત્રની વિવિધ પરિયોજનાઓનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કહ્યું, 70 વર્ષથી વધુ વયના વૃદ્ધોને મફત સારવાર દ્વારા અપાઈ રહી છે ઇજ્જત. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મોત મુદ્દે રાજ્ય સરકાર બનશે ફરિયાદી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલ બેઠકમાં લેવાયો નિર્ણય. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, તપાસ બાદ દોષિતો સામે થશે કડક કાર્યવાહી. ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે રખાશે તકેદારી. ગિરનારની લીલી પરિક્રમામાં ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. 36 કિલોમીટરના રૂટ પર 4.5 લાખથી વધુ શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે પરિક્રમા. સાધુ સંતોએ ગિરનારને સ્વચ્છ રાખવા અને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા કરી અપીલ. ભારતીય શેરબજારમાં ફોલ સિઝન યથાવત. બીએસઈનો સેન્સેક્સ 984 પોઈન્ટ ઘટી 77,690 પર, તો નિફ્ટી 324 પોઈન્ટ ઘટી 23,559 પર રહ્યા બંધ. મોટાભાગના તમામ સેક્ટર લાલ નિશાન સાથે બંધ, તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.